પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કરેલા આહ્વાનને સમગ્ર દેશવાસીઓએ વધાવી લીધું છે. સમગ્ર દેશ સાથે રાજ્યમાં પણ રાષ્ટ્રભક્તિનો રંગ ગુજરાતની જતનામાં છવાયેલો છે. તિરંગાના રંગે રંગાવામાં ગીર સોમનાથ જિલ્લો પણ પાછળ નથી. કોડીનાર સહિત ગીર સોમનાથ જિલ્લામાં કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાના નેતૃત્વમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. સ્વાતંત્ર્ય દિવસની ઉજવણીના ભાગરૂપે કોડીનાર તાલુકામાં તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, તો સાથોસાથ ઇણાજ ખાતે આવેલા જિલ્લા સેવા સદન ખાતે કલેક્ટરની નિશ્રામાં સમગ્ર વહીવટી તંત્ર પણ એક સાથે જિલ્લા સેવા સદનના પટાંગણમાં સામૂહિક રીતે તિરંગો હવામાં લહેરાવીને હર ઘર તિરંગા અભિયાનમાં સહભાગી થયું હતું. જિલ્લા સેવા સદન ખાતે શૌર્ય, સાહસ, હરિયાળી અને શાંતિના રંગો હવામાં વહીને ભારત માતાના રાષ્ટ્રગાનનું ઉદ્વગાન કરતા હોય તે રીતે હવામાં ફરફરી ઉઠ્યા હતા. સમગ્ર જિલ્લા વહીવટી તંત્ર રાષ્ટ્રભક્તિમાં લીન થયું હતું. કોડીનાર ખાતે યોજાતેલી તિરંગા યાત્રા કુમાર શાળાથી નાલંદા સ્કૂલ થઈને ગર્લ્સ સ્કૂલ ખાતે પહોંચી, જ્યાં સમાપન થયું હતું. આ સામૂહિક તિરંગા યાત્રામાં Somnath English medium school, Rajdeep school, Shah M M high school, girls હાઈસ્કૂલના વિદ્યાર્થીઓએ પણ ભાગ લીધો હતો. આ તિરંગા યાત્રા મ્યુ ગર્લ્સ હાઈસ્કૂલ પહોંચી હતી, જ્યાં તમામ મહાનુભાવો તેમજ અગ્રણીઓનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ શાળાની બાળાઓ દ્વારા સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરી હતી. કાર્યક્રમના અંતે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સફળ આયોજન કોડીનાર નગરપાલિકા થયું હતું. જિલ્લા વહીવટી તંત્રના અધિકારીઓ અને કર્મચારીઓનો ઉત્સાહ સ્પષ્ટ રીતે જણાઈ આવતો હતો.
વિશ્વના સૌથી લોકપ્રિય રાજનેતા, દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ દેશને એક આહવાન કર્યું, હર ઘર તિરંગા અને તિરંગા યાત્રા. એ આહવાનના ભાગરૂપે આજે કોડીનારમાં તિરંગા યાત્રાનું આયોજન થયું, જેમાં કોડીનાર પંથકની સમગ્ર રાષ્ટ્રપ્રેમી જનતા, અલગ અલગ વિદ્યાલયના બાળકો, અલગ અલગ પોલીસ અને હોમગાર્ડ ડિપાર્ટમેન્ટ અને અલગ અલગ વહીવટી તંત્ર વિભાગના બધા સ્ટાફ મિત્રોએ ખૂબ ઉત્સાહભેર ભાગ લીધો.
આ યાત્રા આજે અહીં શાહ એમ એમ હાઈસ્કૂલના જે જાહેર કાર્યક્રમમાં અલગ અલગ બાળાઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો પણ થયા. ભારત રશિયા અને યુક્રેન યુદ્ધ જ્યારે ચાલતું હતું ત્યારે પણ ભારત દેશના જે મેડિકલના વિદ્યાર્થીઓ હતા એમને પણ આ દેશના તિરંગાને બતાવી, ત્યારે બંને દેશના યુક્રેન અને રશિયાના સૈનિકોએ એમને સલામત રસ્તો આપ્યો હતો. આવી તાકાત તિરંગાની વિશ્વમાં કોઈ ઊભી કરી હોય તો દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે ઊભી કરી છે. અને આ તિરંગાએ જ્યારે કારગિલ યુદ્ધ થયું ત્યારે કેપ્ટન પરમવીર ચક્ર વિક્રમ બત્રાજીએ પણ કહેલું કે યા તો મેં વાપિસ, જ્યારે એમને પૂછવામાં આવ્યું કે આપ વાપિસ તો આઓગે ને, ત્યારે એમણે કહેલું હતું કે કાં તો મેં તિરંગા લહેરા કે આઉંગા યા તો તિરંગા મેં લિપટે કર મેં વાપિસ આઉંગા, લેકિન મેં વાપિસ જરૂર આઉંગા. અને એ વખતે કહેવામાં આવ્યું હતું કે હવે આટલું કારગિલ કબજે કર્યા પછી હવે શું? ત્યારે એમણે કીધું કે યે દિલ માંગે મોર. ત્યારે આ દેશના તિરંગાની જે તાકાત છે એને માન સન્માન અને આન બાન શાન સાથે આજે નરેન્દ્રભાઈએ વિશ્વમાં એની એક ઊભી કરી છે પોતાની, ત્યારે દેશના બધા જ લોકો પણ આ તિરંગાને માન સન્માન આપે એ માટે તિરંગા યાત્રાનું આજે કોડીનારમાં આયોજન થયું છે.